નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દેશમાં કોરોનાના ફેલાવાને લઈને ચિંતા, WHOએ પણ ચેતવણી આપી. કચ્છમાં એક કેસ જોવા મળ્યો. ગુજરાત સહિત દેશભરમાં ફરી કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે સરકાર અને લોકોની ચિંતામાં વધારો થયો છે. 21 ડિસેમ્બર સુધી કોરોના JN.1ના નવા વેરિએન્ટના અત્યાર સુધીમાં 22 કેસ નોંધાયા છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 265 નવા કેસ નોંધાયા છે, જ્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. JN.1 વેરિએન્ટનો પહેલો કેસ કેરળમાંથી જ નોંધાયો હતો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના ડેટા અનુસાર દેશમાં અત્યાર સુધીમાં કોરોનાના કુલ એક્ટિવ કેસ 2997 પર પહોંચી ગયા છે. આ પહેલા ગુરુવારે દેશમાં કોરોનાના 594 નવા કેસ નોંધાયા હતા. કોરોનાના વધતા જતા કેસો વચ્ચે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ચીફ સાયન્ટિસ્ટ ડોક્ટર સૌમ્યા સ્વામીનાથને કહ્યું કે અત્યારે ડરવાની કોઈ જરૂર નથી, જો કે યોગ્ય સાવચેતીના પગલાં લેવા જોઈએ. સૌમ્યા સ્વામીનાથને કહ્યું કે આપણે સાવચેત રહેવાની જરૂર છે, પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે અમારી પાસે હાલમાં કોઈ ડેટા નથી કે JN.1 variant વધુ ગંભીર છે અથવા વધુ મૃત્યુનું કારણ બનશે. રાજ્યના આરોગ્ય અને તબીબી વિભાગે ગુરુવારે એક એડવાઇઝરીમાં જણાવ્યું હતું કે જો હળવી શરદી, ઉધરસ, તાવ, શરદી અને ગળામાં ખારાશથી પીડાતા દર્દીઓ સમયસર તબીબી સલાહ લે તો આ રોગને અસરકારક રીતે અને તરત જ નિયંત્રણ કરી શકાય છે. એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું છે કે જો ચેપના લક્ષણો દેખાય છે તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરની સલાહ મુજબ કોવિડ-19 માટે સમયસર ટેસ્ટિંગ અને સારવાર કરાવવી જોઈએ. આરોગ્ય વિભાગ અને WHOનું કહેવું છે કે અત્યારે ગભરાવવાની જરૂર નથી, માત્ર સાવચેત રહો. WHOએ બુધવારે કોરોનાને વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ તરીકે વર્ગીકૃત કર્યું છે. માર્ગદર્શિકામાં કહેવામાં આવ્યું છે કે ભીડવાળી અથવા બંધ જગ્યાઓ અને પ્રદૂષિત હવાવાળા વિસ્તારોમાં માસ્ક પહેરવું આવશ્યક છે.
સામાજિક અંતરને પણ આદત બનાવો. બીજી તરફ ગોવાના એક ઉચ્ચ આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે કોરોના સેમ્પલમાં સબ વેરિએન્ટ JN.1 મળી આવ્યો છે, પરંતુ આ જૂના કેસ છે અને હવે એક્ટિવ નથી. આ પ્રકારનો પ્રથમ કેસ 8 ડિસેમ્બરે કેરળમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ કેન્દ્રએ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સતત દેખરેખ રાખવા વિનંતી કરી હતી. આઠેક મહિનાના લાંબા ગાળા પછી કચ્છમાં કોરોનાનો કેસ નોંધાતા સમગ્ર જિલ્લામાં ઉચાટ ફેલાયો છે. અંજાર તાલુકાના વરસામેડીના સોસાયટી વિસ્તારમાં રહેતા 54 વર્ષીય આધેડને 20મી તારીખથી તાવ, શરદી થયા હતા. 3 દિવસ સુધી તેનામાં કોઈ રાહત ન મળતા તેમણે અંજારની ખાનગી લેબોરેટરીમાં કોરોનાનું પરીક્ષણ કરાવતા રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. થોડા સમય પહેલા તેઓ ઉત્તર પ્રદેશથી પરત ફર્યા બાદ તેમને શરદી, તાવ સહિતના લક્ષણ દેખાયા હતા. કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ આ વ્યક્તિ પોતાના ઘરે જ સારવાર હેઠળ છે. વરસામેડીના સોસાયટી વિસ્તારમાં રહેતા આ સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવેલા સાતેક લોકોનું ટેસ્ટિંગ કરીને ઘરે જ આઇસોલેશનમાં રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. સંક્રમિત થયેલ આ વ્યક્તિ મધુપ્રમેહથી પણ પીડાય છે. નોંધનીય છે કે જિલ્લામાં છેલ્લે એપ્રિલ માસમાં કોરોનાના કેસ નોંધાયા હતા. તે પછી લાંબા ગાળા પછી ફરી આ વાયરસે દેખા દીધી છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.